નમસ્કાર, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મોટી શેરડીમાં ગાભમરાની ઈયળ કેવી રીતે ઓળખવી ને શું કરવાથી ઈયળ કંટ્રોલમાં આવશે, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આપણે શેરડી રોપીએ છીએ ત્યારે ત્રીસથી પચાસ દિવસની વચ્ચે જે ગાભમરો શેરડીમાં આવે છે કે ગાભમરાની જે ઈયળ આવે છે, જેને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ, કારણ કે ત્યાં આપણા શેરડીનો મેઇન મધરશૂટ જે હોય છે ને એ સુકાય છે, જેને આપણે ખેંચીશું તો ત્યાં નીચે ઈયળ આપણને દેખાશે. પરંતુ આપ વિડીયો જોઈ શકો છો, આ જે શેરડી છે આ સો દિવસથી એકસો દસ દિવસની શેરડી છે, તો આની અંદર ગાભમરો છે, પણ આ આપણને નરી આંખે દેખાશે નહીં અને શેરડી સુકાતી નથી. શેરડી સુકાશે પણ તાત્કાલિક નહીં સુકાશે, નુકસાન એટલું વધી જશે પછી સુકાશે. તો ઓળખવા માટે આપ જોઈ શકો છો, શેરડીનો મેઇન મધરરૂટ એટલે કે જે ટીલરિંગ ઘણું બધું આવ્યું છે, એ ટીલરિંગની અંદરથી અમે એક સારો મધરશૂટ કાઢ્યો છે. અને આ મધરશૂટને આપ જ્યારે જોવું હોય કે ઈયળ ક્યાં છે તો એને તોડવો પડે છે. તો એને આપ તોડશો તો નીચેની બાજુ આપને એ ઈયળ જે પણ હશે ને એ મળશે. તો આપ વિડીયોમાં જોઈ શકો છો કે અમે આને તોડ્યું છે તો આની અંદરથી ઈયળ નીકળી છે. તો આ ગાભમરાની ઈયળ છે અને આ ઈયળ આપણને નરી આંખે નહીં દેખાશે, કારણ કે આ નીચેની બાજુ છે અને મેઇન મધરશૂટની અંદર છે, જે ટીલરિંગ છે એની અંદર, અને એ ટીલરિંગ થોડું વધારે મોટું હોય છે. તો એ આખા શેરડીને નુકસાન થઈ જશે ને એનું જે પણ ખોરાક બનાવવાની જે ચેનલ હોય છે, એટલે કે જે ખોરાક બનાવવાનું છે એ આખું ખાઈ જશે, ત્યાર પછી જ આપણને આ ખબર પડશે. એટલે તો આપણી શેરડીની અંદર કેટલું નુકસાન થઈ જશે. તો આને ઓળખવી હોય ને તો શેરડીની અંદર આ જે પણ ગાભમરાની ઈયળ લાગી હશે ને ત્યાં ગાડી થોડા સિમ્ટમ્સ દેખાતે દેખાશે આપને, અને એ સિમ્ટમ્સ ઓળખવા માટે મેઇન મધર શૂટની અંદર આપે જોવું પડશે. જો આ જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે ત્યાં થોડું માત્રામાં સુકાતું હશે, એ સુકાતું જે હશે ને ત્યાં જ ગાભમરો લાગ્યો હોય છે, જે વિડીયોમાં આપને બતાવે છે એ રીતે આ રીતના સિમ્ટમ્સ હોય છે. તો હવે આનો કંટ્રોલ શું? તો આને કંટ્રોલ કરવું હોય ને તો આપણે ગ્રોથની દવા આપવી પડે. ત્યાર પછી ગ્રોથની દવા સાથે આપણે, કારણ કે ગ્રોથની દવા જે ડેમેજ થઈ ગયું છે એ કંટ્રોલ કરશે, પણ મેઇન ગાભમરાને કંટ્રોલ કરવો હશે ને તો પ્રોફે પ્રોફેનો પ્લસ સાયપર, એટલે કે સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ બંને ટાઈપની આપણે દવાનો ઉપયોગ કરવો પડશે. તો આપ વિડીયોમાં જોઈ શકો છો કે અમે જે શિડ્યુલ આપ્યું છે એ શિડ્યુલ પ્રમાણે જો આપ સ્પ્રે કરશો ને તો આપની શેરડીની અંદર ગાભમરો જે હશે ને એ કંટ્રોલમાં પણ આવશે અને જે ડેમેજ થઈ ગયું છે શેરડીને એ પણ કંટ્રોલમાં આવશે. એટલે કે શેરડીની જે ગ્રોથ ખરી એ પણ પાછળ પાછી કંટ્રોલમાં આવી જશે. તો ગાભમરો ઓળખવો જોઈએ, કારણ કે આ જે ગાભમરો છે, કારણ કે આપણી શેરડી આ ટાઈમે પેર પર ચડવાની સ્ટાર્ટ થાય છે અને ત્યાં જો ગાભમરો આવશે ને તો આપણી શેરડી પેર પર ચડશે નહીં, નહીંતર આપણને નુકસાન જશે, કારણ કે શેરડી પેર પર ચડતી પણ નથી અને ગાભમરો લાગે છે. માટે આપને વિડીયોમાં જે રીતે કીધું છે એ રીતે ગાભમરાને ઓળખો અને તાત્કાલિક બેઝ પર એનો સ્પ્રે કરો. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો, ત્યાંથી પણ આપને ખેતીની સારી એવી જાણકારી મળશે. ધન્યવાદ.